નમસ્કાર વિદ્યાર્થી અને વાલી મિત્રો, આજે હું ફરી એકવાર યુજીસીની નવી માર્ગદર્શિકા લઈને આપના માર્ગદર્શન માટે આવી ગયો છું. વિદ્યાર્થીઓ હવે એક સાથે બે શૈક્ષણિક કાર્યક્રમો કરી શકે છે, એટલે કે યુજીસીનો એક પ્રશંસનીય પ્રયાસ છે. વિદ્યાર્થીઓ માટે એક આવકારદાયક નિર્ણય છે. હજારો વિદ્યાર્થીઓની મૂંઝવણમાં રાહત મળી શકે એવા સમાચાર, એટલે કે એક જ સમય લીધેલ બે ડિગ્રીને પણ હવે માન્યતા. એટલે કે યુજીસીએ જાહેર કરેલ આ સંદર્ભમાં સ્પષ્ટ માર્ગદર્શિકા અનુસાર જો કોઈ વિદ્યાર્થીએ બે ડિગ્રીમાં રેગ્યુલર અભ્યાસક્રમની અંદર અભ્યાસ કરી રહ્યો હોય તો બંને અભ્યાસક્રમોના વર્ગનો સમય અલગ અલગ હોવો ખૂબ જ જરૂરી છે. વિદ્યાર્થી મિત્રો, જો કોઈ વિદ્યાર્થી એક સાથે બે ડિગ્રી કરવા માંગતો હોય તો એક અભ્યાસક્રમ ભૌતિક મોડમાં અને બીજો અભ્યાસક્રમ ઓપન એન્ડ ડિસ્ટન્સ અથવા તો ઓનલાઈન મોડમાં એ કરી શકે છે, અથવા તો એ બંને અભ્યાસક્રમો ડિસ્ટન્ટ અથવા તો ઓનલાઈન મોડમાં કરી શકે છે. યુજીસીના આ નિર્ણયનો વિદ્યાર્થી મિત્રો આપ નોકરી, ઉચ્ચ અભ્યાસ કે કોઈ પણ ક્ષેત્રમાં તેનો લાભ લઈ શકો છો. ખાસ કરીને આ એવા વિદ્યાર્થીઓ માટે ફાયદાકારક છે કે જેમણે વર્ષ 2022 પહેલા એક સાથે બે અભ્યાસક્રમમાં પૂર્ણ કર્યો હોય, એવા વિદ્યાર્થીઓ માટે ખૂબ સારા સમાચાર છે. મિત્રો, ખાસ બાબત એક ધ્યાનમાં રાખવાની કે યુજીસીની આ માર્ગદર્શિકા પીએચડીના કાર્યક્રમો સિવાયના શૈક્ષણિક કાર્યક્રમો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને જ લાગુ પડી શકે છે. અને જો આપ આના વધુ માહિતી આપ લેવા માંગતા હો તો આપણે યુજીસીએ સુધારેલી તેની માર્ગદર્શિકા યુજીસીની સત્તાવાર વેબસાઇટ ugc.gov.in પર સૂચનાના રૂપમાં મૂકેલી છે, તો વધુ માહિતી આપ અહીંયાથી મેળવી શકો છો અને આગળના અભ્યાસ માટે આપ વિચારી અને પોતાની કારકિર્દીમાં એક નવો વળાંક લાવી શકો છો. તો આપને આવી વધારે માહિતી જો જરૂરી હોય તો મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને જે વિદ્યાર્થીઓને જરૂરિયાત હોય એવા વિદ્યાર્થી સુધી પહોંચતી કરો.